નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સગીરાના અપહરણ કેસમાં મોટી સફળતા. સુરતમાં રહેતો આરોપી સોનગઢ રેલવે સ્ટેશનથી ઝડપાયો. પેરોલ ફર્લો સ્કોડની કાર્યવાહી. સોનગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા સગીરાના અપહરણ કેસમાં વોન્ટેડ આરોપીને ભાવનગર પેરોલ ફર્લો સ્કોડે ઝડપી લીધો છે. આરોપી આમીન ઉર્ફે મુન્નો કાળુભાઈ સૈયદ, જે મૂળ શિહોર તાલુકાના પાડાપાણ ગામનો વતની છે અને હાલમાં સુરત શહેરમાં રહે છે, તેને સોનગઢ રેલવે સ્ટેશનથી પકડવામાં આવ્યો હતો. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે આરોપી સોનગઢ રેલવે સ્ટેશન પર હાજર હોવાની અને ક્યાંક જવાની ફિરાકમાં હોવાની માહિતી મળી હતી. આ માહિતીના આધારે પેરોલ ફર્લો સ્કોડના જવાનોએ તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીને ઝડપી લીધો હતો. આરોપી વિરુદ્ધ સોનગઢ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 137(2), 87, 64(2) સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયેલો હતો. આરોપીએ એક સગીરાનું તેના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કર્યું હોવાનો આરોપ છે. પકડાયેલા આરોપીને સોનગઢ પોલીસને સોંપી દેવામાં આવ્યો છે, જ્યાં પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.